વટમાં રાજીનામું આપવા નીકળેલા ધારાસભ્ય પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું તેવા બોલ Kanti Amrutiya બોલ્યા છે. ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું તેવા બોલ Kanti Amrutiya બોલ્યા છે.
સમૂહ કર્યું તો ગોપાલભાઈ તો બોલ્યા હતા ને. ભાઈ શ્રી ગોપાલભાઈ નો આવે પછી હું ગોપાલભાઈની રાહ જોઉં છું સવા બાર વાગ્યા સુધી.
નમસ્કાર, ન્યૂઝ રૂમ સાથે આપનું સ્વાગત છે. સમાચાર ગાંધીનગરથી કે જ્યાં હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. રાજનેતાઓને પ્રજાએ રાજીનામા આપવા નહીં પરંતુ જનતાની સેવા માટે ધારાસભ્ય બનાવ્યા છે, પરંતુ ગાંધીનગરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. ગાંધીનગરના હાઈ વોલ્ટેજ ડ્રામાના પડે પડની અપડેટ ન્યૂઝ રૂમ આપને આપી રહ્યું છે. તો ન્યૂઝ રૂમ ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે વટમાં રાજીનામું આપવા નીકળેલા ધારાસભ્ય પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે. જુઓ ગુજરાતની રાજનીતિનો તમાશો Newz Room Gujarat પર લાઈવ. સૌથી પહેલા સૌથી સચોટ અપડેટ આપને Newz Room Gujarat આપી રહ્યું છે. ગાંધીનગરમાં Kanti Amrutiya રાજીનામું આપવા પહોંચી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું તેવા બોલ Kanti Amrutiya બોલ્યા છે. ઇટાલિયા આવે એટલે રાજીનામું આપી દઉં એવી વાત પણ Kanti Amrutiyaએ કરી છે.
હા જુઓ,
કાંતિભાઈ કાંતિભાઈ દબંગ ધારાસભ્ય છે, આજે સાબિત થયું છે. Gopal Italia પોતાના શબ્દોમાંથી ફર્યા છે.
એ રાહ જો,
વર્ષોથી લોકો જાણે છે કે કાંતિભાઈ અમૃતિયામાં જે દબંગાઈ કરે છે એ દબંગાઈમાં આજે Gopal Italia ક્યાંક છેતરાયા છે એવું લાગે છે? ગોપાલે પોતાનું ગોપાલે પોતાનું સ્ટેન્ડ ખરાબ કર્યું.
ગોપાલભાઈની રાહ જોવી પડે.
આમ આદમી પાર્ટીએ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે અમારો કોઈ માણસ રાજીનામું નહીં આપે,
હા, એ તો એ ભલે ને એને એ પ્રમુખ કર્યું હતું, ગોપાલભાઈ તો બોલ્યા હતા ને.
એટલે ગોપાલ ફરી ગયો પોતાની વાત ઉપરથી એવું થયું.
બેઠા બેઠા, હા, ઓલા ગળદા બેઠા બેઠા નહોતું બોલ્યા.
હા, એ ગડદા ઉપર જ દઈને મોરે મોરો અને એક બાપનો ને એવું બધું કહી
એમના એમના શબ્દો એમને પાછા લઈ લીધા એવું કહી શકાય? અત્યારે એમના શબ્દોમાંથી ફરી ગયા છે,
તો બીજી વાર આ ટ્રાય કરશી આપણે, ત્રીજી વાર ટ્રાય કરશી.
એટલે બીજી ચેલેન્જ પણ આપો છો તમે એમને.
ના ના, હજી હાડા બારે એ નો આવે તો
પણ ગોપાલે જે ચેલેન્જ કરી હતી એ પેલા જે બળદા કે ગરદા જે તમે સૌરાષ્ટ્રમાં કહેતા હોય ત્યાં બેસીને મોરે મોરાની વાત હતી, એક બાપનું હોય એવી પણ વાત હતી.
ગળદા
આ બધી વાત વચ્ચે આમ આદમી પાર્ટી કહે છે કે અમે રાજીનામું નહીં આપીએ, ભાજપ વાળા રાજીનામું આપીએ, અમે શું કરો રાજીનામું આપીએ?
બધું સાડા બારે હું તમને કહીશ મસ્ત સારી રીતે. ભાઈ શ્રી ગોપાલભાઈ નો આવે પછી.
અને કાંતિભાઈ અમૃતિયાનું શક્તિ પ્રદર્શન ગણવાનું કે નહીં ગણવાનું?
આ શક્તિભાઈની મેરે આવ્યા, શક્તિ પ્રદર્શન નથી. શક્તિ પ્રદર્શન હોય ને મારું તો પચાસ હજાર માણા હોય, ગાંધીનગર લાખ હોય ને મોરબી જવું ને મોરબી ત્યાં લાખ માણા હોય. જ્યારે હું સત્તાણુંમાં મારા ઉપર આજીવન કેદ કરી હતી, હું છૂટ્યો ને તો એ દોઢ લાખ માણા રાહ જોતા હતા, કાનાભાઈ આવવાના. એ
સત્તાણુંમાં પણ તમે આ જ પ્રકારે ચેલેન્જ સ્વીકારી હતી અને સત્તાણુંની એ ચેલેન્જ પણ તમે જીત્યા હતા.
શાંતિ રાખો. એ
સત્તાણુંમાં પણ ચેલેન્જ તમે સ્વીકારી હતી, ચેલેન્જ જીત્યા હતા. એ ચેલેન્જ વિશે
જીતા ઈયાળ બન્યું, જીતા નતો, ઈયાળ બન્યો, આજીવનમાંથી નીકળી ગયો અને ચાલુ ધારાસભ્ય થયો.
હા, અને અઠ્યાવીસ વર્ષ પછી પણ હજુ પણ કાંતિભાઈ અમૃતિયાના સમર્થનને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સમર્થન છે અને Gopal Italia અને તેમની પાર્ટી જે છે એ હવે એમના શબ્દો અલગ આવી રહ્યા છે.
અત્યારે હું કાંઈ બોલતો નથી. હું ગોપાલભાઈની રાહ જોઉં છું સવા બાર વાગ્યા સુધી, પછી હું તમારા હારે પ્રેસમાં વાત કરીશ.
કાંતિભાઈ, પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી સાથે?
ના, કોઈ કોઈ હું મારો વ્યક્તિનો વ્યક્તિનો હોય.